મારે સિલાઈ કામ ચાલુ છે.
માસી આમ કાકે
હમ હમ હા, ભલે ભલે, મારે લાઈવ ચાલુ.
બોલે હે.
હાય, કેમ છો? મટી જાય હો દીકરા.
માસી, આટલી બધી હોય નહીં આવતી ખબર.
क्या सिखा रहे हो? हम सिलाई काम सिखा रहे हैं, ऐसे ऐसे करते हैं। જો અસ્તર વાળું બ્લાઉઝ હોય અને જો અસ્તર કેવી રીતે નાખવું. બસ મજામાં, તમે કેમ છો?
ચાલ અને આજે
શું એની વાત તો પાતો તો કાપુ પડ્યું તો બાજુ. બસ હું મજામાં છું, તમે બધા કેમ છો? ને બધાને જય માતાજી. અમારે સિલાઈ કામ ચાલુ છે, જોઈ શકો છો. હેલો, લાઈક કરો. હા, બધા લાઈક કરજો. વિડીયો જે જોતા હોય એ લાઈક કરજો. જય માતાજી, કેમ છો અશોકભાઈ? અશોક ઠાકોર, કેમ છો ભાઈ?
પછી રૂપિયા લાયા,
હમ હે,
દસ રૂપિયા લીધા લાય.
શું લેવા લીધા? એક ગુલ્ફી મારા હાથે, ગુલ્ફી તારા. તો
ફોનની એમ કીધું કે જી લેવું હોય ને લેજે.
કોણ લેવાની? હે, તો શું લેવું છે આપણે?
આપણે
હારું, લેતા જા.
હે
જય દ્વારિકાધીશ, કેમ છો? બસ આજે અમે બીજી વાર લાઈવ આવ્યા. મને એમ થયું કે નેટ થોડું વધારે પડ્યું છે તો યુઝ કરેલા, પછી મારે રિચાર્જ પતી જાય છે.
ઘડીક રે પછી લઉં.
કેમ લેતી એમ દોડ ને, આપણે લાઈવ ચાલુ એટલે.
હમ મારા હાલ નહીં.
કેમ છો બધા? જો અમે સીવીએ છીએ અસ્તરવાળું બ્લાઉઝ ને અસ્તર
નાની કેરી.
એટલે આ રે, આ ખોલો તિજોરી. જય માતાજી. બે આ થેલી નહીં, ઓલી પર વળગી આવજે થેલી.
આ પૈસા પડ્યા રોડ દાડા.
કુકુના કુકુના પીછા હે કુકુના. જય માતાજી. ક્યા સિલાઈ? બ્લાઉઝ સિલાઈ, हमारी ब्लाउज सिलाई चल रही है।
અમારી અમારી
जो हम्म, सिलाई काम करते हो, कैसा काम करते हो? હા, હું એક લેડીઝ ટેલર છું, તો મને બધા લેડીઝના જ કપડાં સીવતા આવડે છે. મને જેન્ટ્સમાં કંઈ ખબર નહીં પડતી, શર્ટ પેન્ટમાં નહીં પડતી, પણ ડ્રેસ બ્લાઉઝ બોલતા નથી. ડ્રેસ બ્લાઉઝ અને ઘાઘરા જે અમારા ગામડામાં હોય એ લેડીઝનું જ બધું મને કામ આવડે છે. સિનાડ કામ, સિલાઈ કામ બહુ સારું છે. મારી બેન પણ સિલાઈ કામ કરે છે. કેમ કે જય માતાજી, કેમ છો? હું મજામાં છું હો ભાઈ. આપ હમારે તો હાલ હું બ્લાઉઝ સીવું છું. તું જા ફોન લેતો ને લેતો.
કોણ તાર લેવો હે?
હા, પૈસા લઈ બે મિનિટ રેજો. ક્યાંના છો?
એ તો હબારો કોણ લાવ.
રાધનપુર. બેન, તમે ક્યાંના? રાધનપુર જોડે સિનાડ ગામ, ગામડું છે. ગામડામાં જ રહું છું. અહીંયા અમારું ઘર જ છે. અને ખસી ગઈ, ગડામાંથી ખસી ગઈ. હા, તો અમે ગામડામાં રહીએ છીએ. જય મોગલ મા ગઢવી છીએ.
માસી, મારા દસ રૂપિયા ચાઈ ગયા.
ઓકે, જય માતાજી ભાઈ. આ રહ્યા તારા પૈસા, મને ખબર છે. સરસ. એટલે બે કોણ લાવજે, એક તારો એક મારો. બીજા મને પાછા આલજે, કોઈને આલતી નહીં. મને એક જ જો સીવી આપજો.
બીજા પાસા ને
ઓકે, જસ. હા, બીજા પાસા. ઓકે, હું હાલ બ્લાઉઝ સીવું છું.
દસ વાળો કોણ? એ દસ વાળો કોણ?
હોવે હોવે, આખા ગામના ભણાવતી જઈશ. જો પ્રિન્સ કટિંગ કામ ચાલુ છે, મારું જ બ્લાઉઝ છે. હું તમને બતાવું, બહુ સરસ. હા, આજે હાલ હજુ બાયનો ભાગ હું બાબાથી જો બાયનો ભાગ સીલવાનો બાકી છે. તમે બેન જવાબ કેમ નથી આવતા? મારો અવાજ તમારા સુધી આવે છે કે નહીં, પહેલાં તો કોમેન્ટ કરજો. મારો અવાજ તમારા સુધી આવે છે કે નહીં, કોમેન્ટ કરજો. આવી ગરમી કરજો. આવે છે ને? ઓકે. મને એમ કે કોઈની કોમેન્ટ વાંચ્યા વગર રહી ગઈ હોય તો કદાચ જોઈ શકો છો. આ બ્લાઉઝનો પાછળનો ભાગ છે ને આ બ્લાઉઝનો આગળનો ભાગ છે. પ્રિન્સ કટ કરી છે આગળનો ભાગ, પાછળનો ભાગ. જો તમને તમારા મારા હસબન્ડ ડ્રાઇવિંગ કરે છે, જો તમને આગળ હુક ગમતા હોય તો અહીંયા કટ મારવાનો, પાછળ હુક ગમતા હોય તો અહીંયા. તો હું તો મારી મરજી, હવે ખબર નહીં. નહીં, અમારે અહીંયા વરસાદ નથી, બહુ ગરમી છે પણ વરસાદ નથી. ને મારું જ બ્લાઉઝ છે ને અસ્તરવાળું છે. ને જે મેં કાલે સીવ્યું હતું એ પણ હળવું. હું ભાગવત, જય માતાજી. ભાગવતી જોવા માટે ભાઈ જે બેન જે હોય તે. હમ હમ કાલનું બ્લાઉઝ તમને દેખાડી દઉં.
હમ તમને કાલે જે મેં બ્લાઉઝ બનાવ્યું હતું એ હું બતાવું. બેન મજામાં? હા, હું મજામાં છું. કાલે જે મેં બ્લાઉઝ બનાવ્યું હતું એ એનો બ્લાઉઝ તો કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ શકો છો. આજે મેં એક કાલે બ્લાઉઝ બનાવ્યું હતું, જે આગળનો ભાગ છે, આ આગળનો ભાગ છે, જોઈ શકો છો.
એ આલે. હ એ આલે.
ગુજરાત. અને આ છે પાછળનો ભાગ. જય માતાજી બધાને. આમાં કુકુબેન હવે કોણ લઈને આવ્યા છે તો કોણ ખાઈલું. ને એ જ એ જ સાઈઝમાં આજે બીજું બ્લાઉઝ કરવાનું છે અમારે, કેમ કે મારા ઘરના બ્લાઉઝ. જય માતાજી, કેમ છો? નીચે તાલુકો. ઓકે, હું રાધનપુરની છું. રાધનપુર જોડે સિનાર ગામ, સિનાર ગામથી છું હું. ને હું સવારની બ્લાઉઝ સીવવા બેઠી છું. મારી મમ્મી રાંધે છે. કુકુ કોણ લઈએ તો પહેલાં કોણ ખાઈ લઈએ, કચરો નીચે જાય. ગુજરાત મારી. અને લાઈવમાં જેટલા છે એટલાને જય માતાજી, રામ રામ, કેમ છો બેન? આપવા દીધી.
જો મેં એકલી હાથે નાથે મેં જોયો.
જોઈ શકો છો. જે કે ઓફિશિયલ બ્લોગ ચેનલને સપોર્ટ કરજો ભાઈ. જે કે ઓફિશિયલ બ્લોગ નામની ચેનલ છે, ભાઈનું નામ તો ખબર નહીં, પણ એમને સપોર્ટ કરજો. મારું નામ છે ભગવતી.
મામા હવે શું રમવાનું હોય?
ફોન કેટલા વાળો હોય? ભાવનાબેન નહીં, મારું નામ છે ભગવતી. દસ વાળો જ છે ફોન, બહુ મોંઘો નથી.
દસ વાળો.
હા, ઠંડો જ છે. હમ બાઈક આપવાની તો રીત હું કહું હેડો. અને કોણ ખાઈ રહ્યા હતો એટલે હું બાઈક કેવી રીતે કાપી ઓફિસ. મારે બાયનું કામ જ ચાલુ છે.
માસી, અમાર બો અમાર બેન છે ને, અમાર ભણાવે હોય હઈ હે ને, બહુ સેટેથી આવે હે. હે હે અમાર બેન છે એ બહુ સેટેથી આવે, ભણાવે.
હમ રાધનપુરથી આવે, રાધનપુર. હા, મટકા ગુલ્ફી ગાધી છે અમદાવાદમાં, મસ્ત. કેમ કે હું હજુ હમણાં જ અમદાવાદથી આવી ગયું.
માસી, મટકા ઉલટી કેવી આવે?
ગુલ્ફી આવે અમદાવાદમાંથી, ન્યૂ રાણીપ, હું ત્યાં જ રહું.
નિવરાની ચાંદુ.
હું ન્યૂ રાણીપ ચેનપુરમાં રહું છું, પણ હાલ હું મારા પિયરમાં આવી છું. હું તમારે કોણ ખાવા? મારે કુકુ લાવી હે.
લાવો દસ રૂપિયા લઈ આવું.
પણ મારે જો લાઈવ ચલાવવાનું એટલે મેં ફટાફટ ખાધું. જો પડ્યો રાખો તો પીગળી જાય. મતલબ હું શાંતિથી બોલે.
મારે સાથે જો.
હા, હું બાયનું કટિંગ શીખવાડું, મારો આટલો જ ફોન રહ્યો છે. પડી જશે. ફટાફટ કામ પતાવ. Thank you. પતી ગયું. હમ
તિજોરી પૈસેથી નાખવાનું હોયમાંથી.
હવે જો, હા, બાય હે. મેં અડધી બાય કરી છે, કેમ કે બ્લાઉઝ પીસ મારે છે ને થોડો ટૂંકો પડતો હતો. તમે બહુ સ્વીટ લાગો છો, જય માતા. તો અહીંયા સિલી મારવાની બાકી છે. હું સિલી મારીને પછી હું બતાવું કે ભાઈ બાયનું
મેં તો તૈયાર છું.
સૈયરની સંગાત તે રે હો જીવન ભલે બોલ. શું કર્યું?
અને રોટલી ઓલું લેવાનું છે.
ટોપલી હારું લઈ જાય.
મને કઈ તો રોટલી.
બાયનું કટિંગ કરતા શીખવાડો. હા, હું શીખવાડી દઉં બે મિનિટમાં જ. મારે આપણે બાયનું કટિંગ કરવું છે તો બ્લાઉઝ હજુ સીવવાનું બાકી છે, એનું બાયનું કટિંગ કરવું હોય એટલે હું તમને આટલું સિલાઈ મારીને હું તમને બાયનું કટિંગ શીખવાડું. મારે કોઈ ફોન પકડનાર નથી ને હું આમ તમને એટલી સહેલાઈથી બ્લાઉઝ શીખવાડું ને. ને મારું સ્ટીક છે એ થોડુંક તૂટી ગયું. પહેલાં જો મેં સીધી રીતે આખા બ્લાઉઝનો જે પીસ હતો એમાં બાય જે અસ્તર હતું એનું કટિંગ કરેલું હતું. પહેલાં અસ્તરનું કટિંગ કરવાનું, એના કટિંગને મેં ડાયરેક્ટ સીવી દીધું છે અને હવે જે આજુબાજુનો ભાગ છે એ કટિંગ કરી દેવાનો, એટલે તમારી બાંય કાઢીને નીકળી જશે. મને બહુ સમજાવતા નથી આવડતું, પણ તો થોડું થોડું.
આ થઈ ગઈ બાય, જે અસ્તરવાળી છે. મેં અડધી બાય જ કરી છે, કેમ કે મને બહુ લોંગ બાય ગમે છે, પણ મેં અડધી કરી છે. અને આ મારું જ બ્લાઉઝ છે. અભણ કોણ અભણ છે ભાઈ? મોટી બાય થઈ જાય. અરે ના, આવ આવ.
માછી ભાઈ માછીલા એમ કહું કે મેં સોરા કેટલા મજા કર્યા હતા જોવા.
શું સરવાળા?
સોરા સોરા
કેટલા નંબરના ચશ્મા છે? બે નંબર, સવા બે નંબરના.
છોડા
સોળા ઓલા બધી વાય આવી ગયા છે.
ઓ શેના સોળા?
એ મેં ગાયા નહીં મેં કી
ઓ
તો પછી
ભાઈ, જો સરવાળો બાય. આ બાઈક છે, પણ મારે જો બાયના છે ને ભાગ ઓછો પડતો હતો, એટલા માટે જો બીજા કટકા મેં જોડાય. જો નાચો આજ છમ છમ છમ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. અને હું મારી સિલાઈ ચેનલ નથી ચલાવતી, હું મારી ઓફિશિયલ ચેનલ ચલાવું છું. અને મને આજે એવું લાગ્યું કે હું સિલાઈ કરતાં કરતાં થોડું અલા હાય. કોઈ પણ મેસેજ બ્લોક કરેલા શબ્દો સમુદાય પર લડતી ટીમ કોઈ પણ. હાય, જય માતાજી, કેમ છો બધા? એકથી ત્રણસો વચ્ચેની સંખ્યા દાખલ કરો.